વિદ્યાકુંજ હેલ્થ is wealth club દ્વારા તંદુરસ્તી અભિયાનની શરૂઆત ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ હસ્તે કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તારીખ 23મી ફેબ્રુઆરીના રોજ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું હતું કે વર્તમાન સમયમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતા, મોટાપો વધી રહ્યો છે. આ એક મેડિકલ મેજર સમસ્યા છે. તે સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતા જણાવ્યું હતું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં 10% ઘટાડો કરીએ, તે ઉપરાંત બહારનું જંક ફૂડ ખાવું નહીં, નિયમિત કસરત કરવી. આ વિચાર તેમણે વ્યક્ત કરતા દરેક વ્યક્તિએ અન્ય 10 વ્યક્તિને આ વાત કરે તેવી અપીલ પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર 8 વ્યક્તિ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે, જે એક ચિંતાનો વિષય બનવા પામ્યો છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટાપણું વધતું જાય છે. સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર અડાજણ સુરત દ્વારા ભારતમાં સૌપ્રથમ વડાપ્રધાનની અપીલને ધ્યાને લઈને એક પરિપત્ર સાથે લિંક બનાવીને વાલી મિત્રો અને આમ જનતાને જોડવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની જાહેરાત કરી હોય ત્યારે આ વિદ્યાકુંજની આ પહેલમાં એટલે કે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીની આગેવાનીમાં અભિયાનમાં 500થી પણ વધુ પરિવાર જોડાયા છે. આજે સૌએ સંકલ્પ કર્યો હતો કે આ વિચારને અમે જનસન સુધી પહોંચાડશું. એક વ્યક્તિ 10 વ્યક્તિને વાત કરી 2 દિવસમાં 5000 લોકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં હેલ્થ is wealth કાર્યક્રમ અંતર્ગત જે માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ મેદસ્વીતા અંતર્ગત, ઓબેસિટી અંતર્ગત જે અપીલ કરી અને સ્વસ્થ રહેવા માટે જે એમણે ટિપ્સ આપી, એ સમાચારને, એ અપીલને જન જન સુધી પહોંચાડવાનું અભિયાન શરૂ કર્યું છે. અભિયાનને અમારા 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીજી અને સાથે અમારા વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા આ અભિયાનમાં અત્યારે 500 વ્યક્તિ રજિસ્ટર સંખ્યા જોડાય છે અને એમણે સંકલ્પ કર્યો છે કે અમે આ વિચારને અમે એક એક વ્યક્તિ, 10 10 વ્યક્તિને સાથે પહોંચાડશું અને આ રીતે 2 દિવસમાં 5000 વ્યક્તિ સુધી આ વિચાર પહોંચાડીને અમે હું સ્વસ્થ, મારું ગુજરાત સ્વસ્થ, મારું ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત, એ સંકલ્પ, એ અભિયાનને જન જન સુધી પહોંચાડીશું.
સુરતના વિદ્યાકુંજ પરિવાર અડાજણ દ્વારા શરૂ કરેલા હેલ્થ is wealth ક્લબના તંદુરસ્તી અભિયાનની શરૂઆતમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Bureau report, G 24 news.